તો ફાઇનલી મિત્રો, સવાર પડી ગઈ છે અને અમે જઈ રહ્યા છે બોટનું મશીન ચાલુ કરવા. તો મિત્રો, વીડિયો તમે છેલ્લે સુધી જોજો, આ વિડીયોની અંદર પણ તમને ખૂબ મજા આવી જવાની છે. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે બોટ ઉપર અને તમે જોઈ શકો છો કે હવે અમે પાણી પણ મારી રહ્યા છીએ, કારણ કે મિત્રો, બોટ ત્રણ ચાર મહિનાથી બંધ પડી છે, એટલે મશીન ચાલુ કરી અને બધી ચેક ચાક પણ કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો, આખી બોટને પાણી મારી અને ઠંડી બરફ જેવી પણ કરી દીધી. અને મિત્રો, આવી રીતે ધોઈ અને મસ્ત ચકાચક પણ બનાવી દેવાની છે. અને ત્યારબાદ મિત્રો, અંદર બોટની કેબિનમાં જઈને જોયું તો તો બોટના ટંડેલ પણ બેઠા હતા. અને મિત્રો, આ છે તે મેઇન ટંડેલ છે અને ઓલા ભાઈ જે હાથ ઊંચો કરે છે તે સાઈડ ટંડેલ પણ છે. ખાલી ખોટા નામના જ છે, બાકી એ લોકોને કંઈ પણ આવડતું નથી. અને મિત્રો, ત્યાર પછી તમે અંદર કેબિનમાં પણ જોઈ શકો છો કે બધું કેવી રીતે ગોઠવવામાં પણ આવ્યું છે, તે બધું તમને જોવા પણ મળશે. તો મિત્રો, આ વિડીયોને જરૂરથી લાઈક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. અને જુઓ મિત્રો, ટંડેલનો સવાર સવારમાં જ ફોટોશૂટ પણ થાય છે. અને મિત્રો, આપણા મેઇન કેરેક્ટર છે તે નાનું મોટું બોટનું બધું કામ પણ સારી રીતે કરી રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો, ટંડેલ કેબિનમાં જઈ અને અત્યારે પુષ્પા ટુ પણ જોઈ રહ્યો છે. અને મિત્રો, આ છે બોટનું સ્ટેરિંગ, જેને ફેરવવાથી બોટનો યુ ટર્ન પણ લાગે છે. અને ત્યારબાદ મિત્રો, આ છે બોટની મશીનનું સ્પીડ માપવાનું પણ, તે કેટલી સ્પીડ ઉપર ચાલે છે તે બધું જ આની અંદર પણ ખબર પડી જાય છે. અને ત્યારબાદ મિત્રો, આ છે બોટની બધી લાઇટ ફિટિંગની પણ ચાપો કે કઈ ચાપ દબાવવાથી કયો લેપ ચાલુ થાય છે તે બધી જ નંબર આમાં લખેલા પણ છે. અને મિત્રો, આ આખો વીડિયો જોઈ અને આ વિડીયોની રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો. અને તે સાથે મિત્રો, ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ જાણકારીવાળા નવા નવા વીડિયો પણ તમારા સુધી પહોંચતા રહે. અને મિત્રો, હવે તમે જુઓ કે આપણા મેઇન કેરેક્ટર છે તે વાયરમાં ઓઇલ પણ લગાડી રહ્યા છે. અને મિત્રો, મને પણ એવું લાગે છે કદાચ કે આ બોટ ફિશિંગ માટે રવાના પણ થવાની છે. તો મિત્રો, આજે તો સવાર સવારના આ કામ હાથમાં આવ્યું, બોટની સાફ સફાઈ કરવાનું પણ. અને મિત્રો, રોજના આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી સાથે પણ તમે જોડાઈ જાજો. અને મિત્રો, બોટનું કામ તો હવે ફાઇનલી બધી પતી પણ ગયું છે. તો મિત્રો, ત્યાં સુધીમાં વિડીયોને લાઈક બટન દબાવી દેજો અને મળીએ હવે નવા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં બધીને જય શ્રી કૃષ્ણ.